શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન 1845થી 1913 સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે 29 February નું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે અખંડ સમાધાનનો માર્ગ. ચિત્તમાં રાખવું સમાધાન, જેના ચિત્તમાં રહ્યું સમાધાન તે જ ભગવાનને પ્રિય જાણ. જેને વિશ્વાસ રામ પર તેને મળતું સમાધાન. મારું હિત રામને હાથ, એ ધરતા વિશ્વાસ, જીવને મળતું સમાધાન સાચ. દુઃખ એ ભગવાનની ઈચ્છા જાણી જે બન્યો ભગવાનનો, તેને દેહ પ્રારબ્ધ પર છોડતા આવડ્યો. પ્રારબ્ધથી દેહની સ્થિતિ બધા જ કહેતા એ માનીને જો એ, તો મળે સુખે સમાધાન. અખંડ સ્મરણ રાખતા એક રઘુનંદન, રાહત પૂરતું કંઈ લેવું ઔષધ. દેહના લોભમાં સપડાવું નહીં, મારું કહેવું નહીં કંઈ બીજું. જ્યાં લગી દેહમાં શ્વાસોચ્છ્વાસ, ત્યાં લગી મુખમાં નામ તો ખાસ. છતાં પણ કહું તમને એક, રાખવો રામ પર વિશ્વાસ, તે જ સહાય કરશે ખાસ. રાખવું શુદ્ધ આચરણ, કરવું ભગવાનનું સ્મરણ, કર્તવ્યની રાખવી જાગૃતિ, એમાં રાખવી ભગવાનની સ્મૃતિ.
નામ વિના નહીં બીજું સાધન, કહેતા આવ્યા એ સર્વ સંતજન. દેહનું અસ્તિત્વ દેવને કાજ, એથી નહીં બીજો વધુ લાભ. દેહના ભોગ દેહને માથે, સર્વ એવું કહેતા સાચે, છતાં ખૂંચતા તે ચિત્ત. તે દૂર થાય ચિંતવતા એક ઈશ્વર જીત. ભગવાન વિના દેહના સુખ ભોગ નહીં તે માનતા સાધુજન. હવે જીવવું ઈશ્વરને કાજ, એ નિશ્ચય ધરવો ચિત્ત. જગમાં વૈભવ ઐશ્વર્ય સંપત્તિ માનને કીર્તિ, વિના ભગવાન માટી સમ સાધુ સંતને મન. આજ લગી કર્યું કષ્ટ અપાર, રાખી મોટો દેહનો આધાર. દેહના સુખ સગવડ આદર સત્કાર પ્રારબ્ધાધીન એ જાણવું સાચ. બાળા રમત રમે સંસાર, પણ તેનો તો નહીં કંઈ સાર. તેમ સંસારે થયા મહાન, છતાં ભલા ઈશ્વરના તે નહીં જાણ. રામથી બીજું સત્ય નહીં કંઈ, એ જ કહેતા શ્રુતિ સ્મૃતિ સહી. હવે ન રાખવો જગે ભરોસો, રામ સખા આપણા ખાસ. રામ વિના બીજે પ્રીત, દેહ બુદ્ધિથી નીપજે નીત. હવે રામ તું એક જ કર, તારું વિસ્મરણ નહીં મમ અંતર. હવે જે થાય તે થાય ભલે, આપણ રહેવું રઘુનાથ ભજને. બની ગયું તે બની ગયું, જે જ થવાનું તે થાય ભલે. હવે ન જોઈએ કંઈએ આશ, એ જ જીવને લાગે ખાસ. કરવા ધાર્યું જે જે મન, રામકૃપાથી પામ્યો જન. મારે માગવું હવે નહીં કંઈ, મારું હવે નહીં રે કોઈ. હું પણ જગમાં કોઈનો નહીં, આ જગને દેહ પણ મારા નહીં. દેખાતું અહીં જે જે કાંઈ, એનું રૂપ બદલાતું જ જાય. સદાનો અનુભવ એ જો મન, સમાધાન પામે જન. જ્યાં લગી દેહમાં શ્વાસોચ્છ્વાસ, ત્યાં લગી મુખમાં નામ તો ખાસ. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.